વાંધો તમને રામ આરે એમ છે કે રામને કેમ મોકલ્યા, અમારા ભગવાનને કેમ મોકલ્યા? તમારી શ્રદ્ધા ત્યાં કામ કરે, હા, તમારો ભરોસો ત્યાં કામ કરે. કઈ કઈ માએ ભગવાનને વનમાં મોકલી જ્યારે રાજગાદી મળતી હતી ને ત્યારે તમારા મનમાં એ માનસિકતા છે, પણ નહીં, નવ દિવસની કથા સાંભળશો ને એટલે કઈ કઈ માં પ્રત્યેનો જે કુભાવ છે ને એ ભાવમાં પ્રગટી જાય. સીતાજીને રાવણ હરણ કરી ગયો ને, જ્યારે હરણ કરી ગયો ને જ્યારે ત્યારે સીતાજીને જ્યારે વિમાનમાં બેસાડે પુષ્પકમાં વંદન સાથે બેહાડે અને પોતાના મહેલમાં ન લઈ ગયો. રાવણ જેટલી સ્ત્રીના અપહરણ કરતો ને પોતાના મહેલમાં લઈ જતો. આ એક જ એવી માતાજી હતી એને અશોક વાટિકામાં લઈ ગયો. કોઈક દી પૂછજો તો ખરા કે ત્રિકુટાચલ ને અશોક વાટિકા દૂર કેટલી છે? સો માઇલ, સો માઇલ અશોક વાટિકા રાવણની રાજધાની, તેના એનાથી જે અશોક વાટિકા છે સો માઇલ દૂર. રાજધાની રાજધાની છે ને સાહેબ. એવું ન માનો કે ભારત દેશ એટલે અયોધ્યા એટલે અયોધ્યા આવડું છે. અયોધ્યાનું રાજ મોટું રાજ હતું, વિરાટ રાજ્ય હતું સાહેબ. કેટલા કેટલા આ લખનૌના આદિ આદિ કેટલા કર્ણાટક વિસ્તારને આ બધું અયોધ્યામાં આવતું. અયોધ્યામાં આંધ્ર વિસ્તાર અયોધ્યામાં આવે. એ એ આખી પરંપરા છે. એમ ભગવાન એમ કહેવાય કે આ લંકા જે છે એ ત્રિકુટાચલ ઉપર, પણ એ અશોક વાટિકા દૂર છે. ત્યાં સીતાજીને એકલા મૂક્યા, એકલા. રાવણે સીતાજી આગળ જ્યારે જ્યારે આવ્યો ને મળવા ત્યારે એકલો નથી આવ્યો. આખી કથા તમે વાંચ્યા કરજો. જ્યારે જ્યારે સીતાજી પાસે આવ્યો ત્યારે એની પત્નીને સાથે લઈને આવ્યો, મંદોદરીને લઈને જ આવ્યો. જે માણસ બીજી પરસ્ત્રી પાસે જવું હોય, એકલા એ ગમન કરવું હોય, જવું છે, તો એની પત્નીની સાથે રાખે? કોઈ રાખે પુરુષ? કોઈ પુરુષ અહીંયા સાથે છે. આના પરથી તો વિચારો, રાવણની કથાને જરા ટોપિકથી વિચારો. સુનો, રાવણ માટે આપણે ગમે તેવું બોલીએ છીએ ને, પણ રાવણ રાવણ છે ને સાહેબ. રાવણ કઈ કઈ મા માટે આપણે ઘણું બધું બોલીએ છીએ ને, કઈ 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 કઈ. આ ગામમાં વિહાણ છે બહેનો, અહીં આટલી બધી બહેનો આવી છો, તો આમાંથી કોઈનું નામ કઈ કઈ બેન ખરું? હે, હોય તો આંગળી ઊંચી કરો. કઈ કઈ બેન? એક કે નહીં ગામમાં કઈ કઈ બેન જ નહીં. સુમિત્રાબેન હોઈ શકે, કૌશિલાબેન હોઈ શકે, કઈ કઈ બેન નહીં. હું કામ કાંઈ વાંધો છે? કઈ કઈ બેન તમારો વાંધો શું છે? વિહાણવાળા નહીં કહો. રામને વનમાં મોકલ્યા એટલે વાંધો એ ને, વાંધો તમને રામ આરે છે કે રામને કેમ મોકલ્યા, અમારા ભગવાનને કેમ મોકલ્યા? તમારી શ્રદ્ધા ત્યાં કામ કરે, હા, તમારો ભરોસો ત્યાં કામ કરે. કઈ કઈ માએ ભગવાનને વનમાં મોકલી દીધા જ્યારે રાજગાદી મળતી હતી ને ત્યારે. તમારા મનમાં એ માનસિકતા છે, પણ નહીં, નવ દિવસની કથા સાંભળશો ને એટલે કઈ કઈ માં પ્રત્યેનો જે કુભાવ છે ને એ ભાવમાં પ્રગટી જાય.
હું એટલે આવ્યો છું આ કથા લઈને. જે કુભાવ છે તમને કૈકેયીમાં પ્રત્યે, એ ભાવમાં પરિવર્તિત થઈ જશે. એવા એવા પાત્રો છે જે જ્યાં તમારો કુભાવ લાગેલો છે, પણ કથામાં આવો એટલે ભાવ લાગી જાય કે ભાઈ કૈકેયીમાં તો આ કથાનું મેઇન પાત્ર છે. મેઇન મેઇન કૈકેયીમાં ન હોય, બેનો સાંભળો, જો કૈકેયીમાં ન હોય તો રામ મંદિરમાં ન હોય. રામને મંદિર સુધી પહોંચાડ્યા. આખું વિશ્વ રામ રામ કરે. અયોધ્યામાં ભગવાનનું જ્યારે પ્રાગટ્ય થયું ને, આખું વિશ્વ અયોધ્યાનું એ ઉત્સવ મનાવતો હતો. આપણે વિહાણ મનાવતો હતો કે નહીં? મને જમ્યા હતા કે નહીં તે દિવસે? હા, કોઈ ગામ બાકી નથી સાહેબ કે ભગવાન રામલલા અયોધ્યામાં આવ્યા. જ્યારે આપણે એમ કે આઠ લાખ વર્ષ પહેલા, એંસી હજાર વર્ષ, આઠ લાખ એંસી હજાર વર્ષ પહેલા ભગવાન જે દિવસે અયોધ્યામાં આવ્યા ઉત્સવ નહોતો ને, એટલો ઉત્સવ બે હજાર બાવીસની અંદર અયોધ્યામાં નહીં, સારા વિશ્વમાં હતો સાહેબ. સારા વિશ્વની અંદર ઉત્સવ મનાવતો હતો. અને તમને કહી દઉં, જ્યારે રામ અયોધ્યામાં આવ્યા ને મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ને, ત્યારે ટીવી ચેનલો ઉપર રામની પ્રતિમાને મૂકીને જ્યારે, તો ભગવાનની આંખમાં આંસુ હતા સાહેબ. જોયા હતા ને બધા? તમારી આંખમાં આંસુ હતા કે આપણા ભગવાન આવી ગયા, આપણા ભગવાન આવી ગયા. સબ કોઈની આંખમાં આંસુ થયેલા. એ તમારી શ્રદ્ધા છે. આપકી આંખ में આંસુ थे, આપ આપ રો રહે थे કે પાંચસો વર્ષ સુધી અમારો ઠાકુર ટેન્ટમાં હતો, આજ મંદિરમાં આવી ગયો. આપણી શ્રદ્ધા, આપણો ભાવ છે. બપોરના તાપમાં મારી આ બધી બહેનો તાપમાં નીકળી ગઈ, પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા કામ કરતી હતી સાહેબ. અને ભગવાન તો તમારામાં છે જો બહેનો, ભાઈઓ બધામાં છે, તમામમાં છે, પણ એ આવરણ ચડી ગયું છે. સાત આઠ દસ વર્ષ મોડો આવ્યો ને એમ આવરણ ચડી ગયું છે. બાકી ભગવાન તો બેઠો છે. એક એક નહીં, ટાંકણું લઈને કારીગર પથ્થરને ટાંકતો હતો. એક મહાત્માજી આવીને પૂછે, બેટા આ તું શેની મૂર્તિ બનાવે? બોલે, બાબા મૂર્તિ નથી બનાવતો, તો આ આવરણ દૂર કરું છું. મૂર્તિ તો ઓલરેડી એમાં છે જ. મૂર્તિ તો આમાં પથ્થરમાં હોય જ, પણ બહારનું આવરણ છે ને દૂર કરીશ ને એટલે મૂર્તિ બહાર આવશે. એમ ભગવાન રામ તમારા હૃદયમાં બેઠા છે, પણ કામ ક્રોધ લોભ મોહના આવરણ ચડી ગયા ને, એ નવ દિવસથી હું ટાંકણું હથોડી લઈને આવ્યો, એ આવરણને દૂર કરી નવમા દિવસે ભગવાનનું પ્રાગટ્ય કરી દે સાહેબ, ભગવાનનું પ્રાગટ્ય કરી દે. દરેકના હૃદયમાં ઈશ્વર બેઠો જ છે, પણ એ એ પ્રગટ કરવા માટે ભગવાનની કથાઓ છે.
સીતાજીને ખબર પડી ગઈ કે મારા કારણે મારો રામ ઉદાસ છે. પછી એકવાર રાત્રિના ભગવાન આવ્યા ને એટલે સીતાજીના ચરણમાં પડી ગયા અને ચરણમાં પડીને એને વિનંતી કરી ભગવાનને કે ભગવાન, એક મારી ઈચ્છા છે. બોલે શું ઈચ્છા પૂરી કરશો? બોલે હા, જો ઈચ્છા હો મેં આપસે પૂરી કરૂંગા. અને ત્યારે સીતાજી કહે મારો ત્યાગ કરી દો, મારો ત્યાગ કરી દો. રામે ત્યાગ નથી કર્યો. ખુદ સીતાને કહા ભગવાન કો, ભગવાન કે कैसे है? બોલે મેં સબ જાનતી હું. રાવણ સીતાજી પાસે ગયો, ત્યાં એને મર્યાદા રાખી, પત્નીને સાથે લઈ ગયો અને સીતાજીને કહ્યું તું મારી રાણી બની જા તો આ મંદોદરીને તારી દાસી બનાવ. આવું આવું કે છે કે છે. સીધો એને પોતાના ભવનમાં લઈ ગયો એવું નથી બન્યું. ને કે રાવણ તાકાત વાળો હતો, બધું કરી શકે. ઘણાની સ્ત્રીઓને લઈ આવ્યો હતો સાહેબ. બહુ પત્નીત્વ ધરાવનારા વ્યક્તિઓમાં દશરથ અને દશાનંદ બે છે. તમે એક માત્ર માત્ર દશરથને બહુ પત્નીત્વ વાળો નહીં સમજો, દશરથ પણ એમાં નથી. એકને સંતાન હતા નહીં એ પત્ની કરતા હતા. સંતાન નહોતું એટલે બીજી પત્ની કરે, ત્રીજી કરે, ચોથી કરે, પાંચમી કરે. એ દશરથ સંતાન માટે, પ્રજોપતિ માટે એ પોતે અનેક બહુ પત્ની સાથે લગ્ન કર્યા અને રાવણે અનેક લગ્નો કર્યા. એ સંતાનો તો એને હતા જ, ઘણા સંતાનો હતા, પણ છતાંય તે એ એટલા માટે લગ્ન કરતો, જેટલા સંતાનો વધે ને એને પોતાના સૈન્યમાં ભેળવી દે, એનું પોતાનું વિરાટ સૈન્ય. અને રાજા તરીકે પોતે સક્સેસ એટલા માટે કે નેવું ટકાનું સૈન્ય પોતાના છોકરાઓ હતા. પછી બાપની સામે કોણ થાય? કોણ થાય? બાપ જ હતો રાજા, એના છોકરા સૈન્યમાં હતા. પછી એમાં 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 શું ખામી હોય સાહેબ?